સાબરકાંઠામાં આવેલા હિંમતનગર તાલુકાના ઇલોલ હાઈવે ઉપર આવેલ એવન માર્બલ એન્ડ ગ્રેનાઇટ કંપનીમાં વીજ કરંટ લાગતા ભરવાડ સમાજના યુવાન તેમજ એક ઘેટાનું મોત થયું હતું. દેવાભાઈ રાણાભાઈ ભરવાડ નામના યુવાનનું મોત થતાં પરિવારમાં કંપની પર આક્ષેપ કર્યા છે. કંપનીના લાપરવાહીના લીધે વીજ કરંટ ચાલુ હોવાથી ફેન્સિંગ વાડમાં ઘેટું ફસાયું હતું, તો યુવાન ઘેટાને બચાવવા જતા યુવાનને પણ કરંટ લાગવાથી ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવને પગલે હિંમતનગર ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ શરૂ કરી.
નીકળેલા તો આ તમે જોઈ શકો, આ સામે ગેટું એ આ તાર ફેન્સિંગમાં એને કરંટ લાગ્યો, એટલે ભાઈ દેવાભાઈ ત્યાં છોડાવવા માટે ગયા એટલે એમને પણ કરંટ લાગ્યો. એટલે એવન માર્બલના અહીંયા હાજર કર્મચારીઓ હતા એ દોડી અને એ લોકોએ ડીપીનું જે જમ્પર મારેલા હતા એ ઉતારી અને એ લોકો ફરાર થઈ ગયા, બરોબર. અને આમને શંકા છે કે આ ફેન્સિંગની અંદર કરંટ ફરતો હતો, બરાબર. અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી બોડી અમે ઉપાડશું નહીં.
એ ગુનેગાર.
જો ગુનેગાર નતા તો સ્થળ ઉપરથી સ્થળ છોડીને ભાગી કેમ ગયા, બરોબર?
હા, એટલે તમારો આક્ષેપ છે કે એ વન વાળાએ પૂરેપૂરો આક્ષેપ છે સાહેબ.
આ એવન માર્બલ ઉપર જ સીધો આક્ષેપ અમારો એવન માર્બલ વાળા ઉપર જ કે એમની ફેન્સિંગમાં જ કરંટ ફરતો હતો.
નામ પૂછો.
ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.